ભરૂચ પાલિકા સત્તાધીશો સદંતર નિષ્ફળ. રખડતા પશુઓ, કચરાના ઢગલા, ખખડધજ રસ્તાના મામલે શાસકો કસોટીની એરણે છે. ભરૂચની નગરપાલિકાની સામાન્ય સભા બની તોફાની. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષનો અનોખો વિરોધ. પ્લેકાર્ડ લઈને સામાન્ય સભામાં વિરોધ દર્શાવ્યો હતો.
રખડતા ઢોરના ઉપર પાછું એક કોઈનું મોત થશે ત્યારે તમે જાગશો? એક વ્યક્તિનું તો મોત થયું છે. તમારી બેદરકારીને કારણે એક વ્યક્તિનું તો મોત થયું છે. એક વ્યક્તિનો તો ભોગ લીધો તમારા શાસને.
લોકપ્રિયતા માટે વિડીયો બનાવવા માટે બોલવામાં આવે છે.
તમે કોઈની મોત પર મજાક નહીં કરવા.
એ વિષયમાં બી
શબ્દ પાછો લો. તમે મોત પર મજાક કરો. તમે શરમ આવી જોઈએ. આ પ્રશ્ન એકલા વિપક્ષનો છે. આ પ્રશ્ન એકલા વિપક્ષનો છે. આ પ્રશ્ન એકલા વિપક્ષનો છે. સમગ્ર સરકારનો પ્રશ્ન છે.
આપણે તમારી જો ચર્ચા કરવાની
આ પ્રશ્ન કોઈ મારા, આ પ્રશ્ન મારા ઘરનો છે.